જામકંબડિયામાં લલિયા સહકારી મંડળી દ્વારા ટેકાના ભાવી મગફળીની ખરીદી હાલ પૂરતી બંધ કરાઈ વાંકાનેર સેન્ટર ખાતે ટ્રકો ખાલી નહીં થતા મંડળી સંચાલકો મૂંઝવણમાં મુકાયા એ પીએમસી ખાતે આવેલા કેન્દ્રમાં પણ સ્ટોક વધી જતા મંડળી દ્વારા નિર્ણય લેવાયો લલિયા સહકારી મંડળી દ્વારા મગફળીની ખરીદી બંધ રાખવામાં આવતા ખેડૂતોની મુશ્કેલી વધી રિપોર્ટર ઘનશ્યામસિંહ વાઢેર ટીવી સેવન લાઈવ ન્યૂઝ દેવભૂમિ દ્વારકા અત્યારે અમે ટેકાના ભાવની મગફળીની ખરીદી માટે ખેડૂતોને મેસેજ કરવાનું અમારે બંધ રાખવું પડ્યું છે કારણ કે વાપાડર જીએસડબલ્યુ સેન્ટર ઉપર અમારી આજે અઢાર થી વીસ ગાડીઓ પેન્ડિંગ પડી છે છેલ્લા ચાર દિવસથી અને અહીં એપીએમસી એ પણ અમને જે જગ્યા ફાળવી છે ખરીદી કરવા માટે એ જગ્યા ઉપર દસ હજાર બોરીનો સ્ટોક પડ્યો છે હવે નવી મગફળી ઉતારવાની જગ્યા નથી એટલે હવે જયારે મગફળીની ગાડીઓ ઉપર છ સાત આઠ દસ જેટલી ગાડીઓ દરરોજ ની ઉતરવાની શરૂ થશે ત્યારે અમે ફરીથી ખેડૂતોને મેસેજ કરી શકશું અને અહીંયા જે માલ દસ દસેઠ હજાર પોટી નો જે સ્ટોક છે એ પણ અમે ત્યારે જ રવાના કરી શકશું ત્યાં સુધી અહીંયા એપીએમસી માં ખુલ્લામાં પડી છે